જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 32. સાત્વિક ધર્મોથી ઉપરના લોકમાં ગતિ અને તત્વજ્ઞાન વિના ફરી સંસાર. શ્રી કપિલ ભગવાન બોલ્યા, હવે જે પુરુષ ગૃહસ્થાશ્રમમાં રહી પોતાના ધર્મોનું જ પાલન કરે છે અને તે દ્વારા કામ તથા અર્થ મેળવે છે અને ફરી તે કામ તથા અર્થને જ મેળવવા તે ગૃહસ્થ ધર્મોનું આચરણ કરે છે, તે પુરુષ પણ કામ વાસનાથી મૂઢ બની ભગવાનની ભક્તિરૂપ ધર્મથી વિમુખ રહે છે અને શ્રદ્ધાથી યુક્ત થઈ યજ્ઞો દ્વારા દેવો તથા પિતૃઓને પૂજે છે. વળી તેની બુદ્ધિ તે પિતૃઓ તથા દેવો પરની શ્રદ્ધાથી વ્યાપ્ત હોય છે. પિતૃઓ તથા દેવના જ વ્રત તે કરે છે અને છેવટે ચંદ્રમાના લોકમાં જઈ ત્યાં અમૃત પીને ફરી આ મનુષ્ય લોકમાં પાછો આવે છે. જ્યારે શેષનાગ એ જ જેમનું આસન છે એવા શ્રી હરિ ભગવાન શેષનાગ રૂપી સૈયામાં સૂવે છે, ત્યારે ગૃહસ્થાશ્રમીઓ મેળવેલા એ લોકો નાશ પામે છે. પણ જે ધીર પુરુષો કામ તથા અર્થને મેળવવા સ્વધર્મોને દોહતા નથી, અર્થાત સ્વધર્મોનું પાલન કરી તે દ્વારા કામ તથા અર્થને મેળવવાની આશા રાખતા નથી, કોઈ વિષયમાં આસક્ત થતા નથી, પોતાના સર્વ કર્મોને ઈશ્વરાર્પણ કરે છે, અત્યંત શાંત અને શુદ્ધ ચિત્તવાળા હોય છે, નિવૃત્તિ ધર્મમાં તત્પર રહી છે, મમતા છોડે છે અને અહંકારથી રહિત હોય છે, તેઓ એ નિષ્કામ સ્વધર્માચરણ રૂપી સત્વગુણથી અત્યંત શુદ્ધ થયેલા મનને લીધે સૂર્યમંડળ દ્વારા પરિપૂર્ણ પરમ પુરુષને પામે છે. જે પરમ પુરુષ પર બ્રહ્માદિ તથા અપર આપણા બધાના ઈશ્વર, સર્વના ઉપાદાન કારક અને જગતની ઉત્પત્તિ તથા નાશના નિમિત્ત કારક છે. હવે જેઓ બ્રહ્માને પરમેશ્વર માની તેમને જ ઉપાસે છે, તેઓ બે પરાર્ધ સુધીનો બ્રહ્માનો આયુષ્યકાળ પૂરો થતાં બ્રહ્માનો પરમેશ્વરમાં લય થાય ત્યાં સુધી બ્રહ્મલોકમાં રહે છે. પછી ત્રિગુણાત્મક પ્રપંચના અભિમાની અને ઇન્દ્રાદિ દેવોથી શ્રેષ્ઠ સ્વયંભૂ બ્રહ્મા બે પરાર્ધ રૂપે પોતાના આયુષ્યકાળ ભોગવી પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, ઇન્દ્રિયો, શબ્દાદિ વિષયો તથા અહંકાર વગેરેથી વીંટાયેલા આ બ્રહ્માંડનો સંહાર કરવાની ઈચ્છા કરી જ્યારે પરમેશ્વરમાં લય પામે છે, ત્યારે દૂર થઈ ભગવાન બ્રહ્મદેવમાં પ્રથમથી જ લય પામેલા અને રોગરહિત થઈ પ્રાણવાયુ તથા મનને જીતનારા તે યોગીઓ બ્રહ્માની સાથે જ પરમાનંદ રૂપ અને સર્વોત્કૃષ્ટ પુરુષના પુરાણ પુરુષ પરબ્રહ્મને પામે છે, કેમ કે ત્યાં સુધી તેઓને દેહાભિમાન થયેલું હોતું નથી. માટે હે માતા, પ્રાણી માત્રના હૃદય કમળમાં રહેલો અને જેમનો પ્રભાવ તમે સાંભળ્યો છે એવા ભગવાનને તમે પ્રેમથી શરણ જાઓ. સ્થાવર જંગમ સર્વ પ્રાણીઓના આદ્ય જે બ્રહ્મા નિષ્કામ કર્મથી યુક્ત છે, છતાં ભેદ દ્રષ્ટિ અને કર્તાપણાના અભિમાનરૂપ દોષને લીધે પ્રલયકાળે જ્ઞાને સ્પર્શવાથી ગૃહ ગુણોથી યુક્ત પુરુષોત્તમ પુરુષ બ્રહ્મને પામ્યા છતાં ફરી સૃષ્ટિકાળે ઈશ્વર મૂર્તિ કાળને લીધે સત્વાદી ગુણોથી પરિણામસ્થા થાય છે. ત્યારે પૂર્વની પેઠે જ મરીચી વગેરે ઋષિઓ, સનકાદિ રૂપી યોગેશ્વરો અને બીજા યોગ પ્રવર્તક સિદ્ધ પુરુષોની સાથે બ્રહ્મા રૂપે ઉત્પન્ન થાય છે. આમ બ્રહ્મા સુદ્ધા ધર્મથી મેળવેલ ઐશ્વર્ય તથા પરમેષ્ઠી પદ ભોગવી પ્રલય કાળે પરમેશ્વર પામ્યા છતાં ભેદ દ્રષ્ટિને લીધે ફરી સૃષ્ટિકાળે પાછા આવે છે, તો બીજાની વાત જ શી? હવે જેઓ કેવળ કર્મોમાં જ આસક્ત મનવાળા, કર્મોમાં જ શ્રદ્ધાવાળા, સમગ્ર કામ ક્રિય અને સંધ્યા વંદનાથી નિત્યક્રિયો કામ કર્યા કરે છે, તેમજ રજોગુણથી કુંઠિત મનવાળા તથા કામનાઓમાં આસક્ત મનવાળા હોય, અજીતેન્દ્રિય હોય છે, તેઓના મન કેવળ ઘરમાં જ આસક્ત હોય છે અને તેઓ હંમેશા પિતૃઓને પૂજ્યા કરે છે. આવા કેવળ ધર્મ, અર્થ તથા કામમાં લીન રહેનારા પુરુષો સંસારને દૂર કરનાર જ્ઞાનવાળા, મધુદૈત્યનો નાશ કરનારા અને વર્ણન કરવા યોગ્ય મોટા પરાક્રમોવાળા ભગવાનની કથાથી વિમુખ રહે છે. આવા જેઓ શ્રી ભગવાનની કથારૂપ અમૃત ત્યજી જેમ વિષ્ઠા ખાનારા પ્રાણીઓ વિષ્ઠા તરફ દોડે તેમ દુષ્ટોની કુકથાઓ જ સાંભળે છે. તેઓ તેમના કર્મોને લીધે જ વિનાશ પામી રહ્યા છે. તેઓ ગર્ભાધાનથી માંડી સ્મશાન સુધીની શાસ્ત્રોક્ત ક્રિયાઓ જ કર્યા કરે છે અને મરણ પછી સૂર્યની જમણી બાજુના માર્ગે થઈ પિતૃલોકમાં જાય છે અને ફરી પોતાના પુત્ર વગેરેમાં ઉત્પન્ન થાય છે. હે પતિવ્રતા માતા, તેઓ પિતૃલોક પામ્યા પછી પોતાના પુણ્ય નાશ પામે છે ત્યારે ફરી પરાધીન થઈ આ લોકમાં પડે છે અને તેઓના ભોગ સાધનોમાં પણ દેવો તત્કાળ નાશ કરે છે. માટે જેમના ચરણકમળ ભજન કરવા યોગ્ય છે એવા પરમેશ્વરને તમે ગુણોના આશ્રયવાળી ભક્તિથી અતિ પ્રેમપૂર્વક તમે ભજો.
કેમ કે વાસુદેવ ભગવાન વિશે યોજેલો ભક્તિયોગ તત્કાળ વૈરાગ્ય તથા બ્રહ્મદર્શન કરનારું જ્ઞાન ઉત્પન્ન કરે છે. આવા ભક્તનું મન બ્રહ્મ સ્વરૂપ હોય સમાન એવા સર્વ પદાર્થોમાં પોતાની ઇન્દ્રિય વૃત્તિઓથી આ પ્રિય કે અપ્રિય એવી ભેદ દ્રષ્ટિ સ્વીકારતું નથી, ત્યારે તે પોતે જ પોતાના આત્માને સર્વસંગથી રહિત અવિષયમ જ્ઞાન સ્વરૂપ, ત્યાગ કરવા યોગ્ય કે ગ્રહણ કરવા યોગ્ય વિભાગથી રહિત અને હું પરમાનંદ સ્વરૂપ છું એવા નિશ્ચયને પામેલ જુએ છે. માત્ર જ્ઞાન સ્વરૂપ પર બ્રહ્મ પરમાત્મા એક જ ઈશ્વર, પુરુષ, ભગવાન, દ્રષ્ટા, દ્રશ્ય આદિ શબ્દોથી પ્રસિદ્ધ હોય વિવિધ સ્વરૂપે જણાય છે. યોગીને સમગ્ર યોગથી પામવા યોગ્ય ફળ આટલું જ ગણે છે કે તેણે સર્વ પ્રપંચના સંગનો સંપૂર્ણ ત્યાગ કરવો. પરબ્રહ્મ પરમાત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ અને નિર્ગુણ છે. તે એક જ બહિર્મુખ ઇન્દ્રિયો દ્વારા ભ્રાંતિ થવાથી શબ્દાદિ ધર્મવાળા અનેક પદાર્થ રૂપે ભાસે છે. ખરી રીતે બ્રહ્મથી ભિન્ન કોઈ પદાર્થ જ નથી. જેમ કે પ્રથમ એક જ રૂપ રહેલા પરમાત્મા મહત્તત્વ રૂપ થયા છે. મહત્તત્વ અહંકાર રૂપ થયું અને અહંકાર ત્રણ ગુણરૂપ, પાંચ મહાભૂત રૂપ અને 11 ઇન્દ્રિયો રૂપ થયો. પછી તે સર્વ સમષ્ટિ પુરુષ રૂપે થયું. બ્રહ્માંડ તથા જગત તેમનું શરીર છે, જે મહત્તત્વો વગેરેથી ઉત્પન્ન થયું છે. આ પરમ બ્રહ્મને નિત્ય શ્રદ્ધા, ભક્તિ, વૈરાગ્ય તથા યોગાભ્યાસથી એકાગ્ર થયેલા મનવાળો નિસંગ પુરુષ બધે જુએ છે. હે પૂજ્ય માતા, એ પ્રમાણે બ્રહ્મનો સાક્ષાત્કાર કરનારું તે જ્ઞાન મેં તમને કહ્યું કે જેથી પ્રકૃતિ તથા પુરુષનું યથાર્થ સ્વરૂપ જણાય. આ નિર્ગુણ બ્રહ્મ સંબંધી જ્ઞાન યોગ અને મારામાં યોજેલો ભક્તિ યોગ એ બંનેનું ફળ એક જ છે. આ બંને દ્વારા ભગવાનનો સાક્ષાત્કાર કરી શકાય છે. જેમ રૂપ રસાદિ ગુણોવાળો કોઈ એક પદાર્થ જુદા જુદા માર્ગોવાળી ઇન્દ્રિયોથી જુદો જુદો જણાય છે, તેમ ભગવાન એક જ છે, છતાં શાસ્ત્રોના જુદા જુદા માર્ગોથી જુદા જુદા સ્વરૂપ જણાય છે. વાવ, કૂવા બંધાવવા વગેરે ક્રિયાઓ, યજ્ઞ, દાન, તપ, સ્વાધ્યાય, વેદ શાસ્ત્રોના અર્થનો વિચાર, મન તથા ઇન્દ્રિયોનો જય, કર્મોનો ત્યાગ, અનેકાંગી યોગાભ્યાસ, ભક્તિયોગ, સકામ નિષ્કામ ધર્મ, પ્રવૃત્તિ માર્ગ કે નિવૃત્તિ માર્ગ, આત્મતત્વનું જ્ઞાન અને દ્રઢ વૈરાગ્ય, આ સર્વ માર્ગોથી સગુણ કે નિર્ગુણ સ્વયં પ્રકાશ પરમાત્માને પામી શકાય છે. એમ ભક્તિયોગનું ચાર પ્રકારનું સ્વરૂપ તથા પ્રાણીઓથી અંદર દોડતા અસ્પષ્ટ ગતિવાળા કાળનું સ્વરૂપ મેં તમને કહ્યું. હે માતા, અવિદ્યા તથા કર્મથી નિર્માણ થયેલા અનેક જન્મો જીવને લેવા પડે છે, જેને પામેલા જીવ પોતાનું સત્ય સ્વરૂપ જાણી શકતો નથી. હે માતાજી, જે મનુષ્ય બીજાને ઉદ્વેગ કરનારો, ઉદ્ધત, અભિમાની, દુરાચારી અને દંભી હોય તેને મેં કહેલા આ જ્ઞાનનો કદી ઉપદેશ ન કરવો. વળી જે લોભી, ઘરમાં જ આસક્ત ચિત્તવાળો અને અભક્ત હોય તેને પણ આ જ્ઞાનનો ઉપદેશ ન કરવો. તેમજ જેઓ મારા ભક્તોના દ્વેષ કરનારા હોય તેઓને પણ મેં કહેલો આ જ્ઞાનનો ઉપદેશ કદી ન આપવો. પણ જે શ્રદ્ધાળુ ભક્ત, વિનયવાળો, અદેખાઈ વગરનો, પ્રાણી માત્ર ઉપર મિત્રતા રાખનારો, સેવામાં પ્રીતિવાળો, બાહ્ય વિષયો ઉપર જેને વૈરાગ્ય થતો હોય, શાંત ચિત્તવાળો, મત્સ્ય રહિત, પવિત્ર અને જેને અત્યંત પ્રિય વસ્તુ કરતાં પણ હું પ્રિય હોઉં તેવા મનુષ્યને આ જ્ઞાનનો ઉપદેશ આપવો. હે માતા, જે પુરુષ મેં કહેલા જ્ઞાનને શ્રદ્ધાથી મારામાં ચિત્ત રાખી એકવાર પણ સાંભળે અથવા બીજાને સંભળાવે તે અવશ્ય મારી પદવી પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય 32 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.